વડોદરાના ખટંબા ગામના તળાવમાં ગાય ડૂબી જવાથી મૃત્યુ પામી, સરપંચ દ્વારા ખૂબ સારી કામગીરી કરાઈ. વડોદરા શહેરમાં આવેલું ખટંબા ગામમાં તળાવમાં ગાય ડૂબી જવાથી મૃત્યુ થયું. પશુપાલકોની નિષ્કાળજી અને બેદરકારીને કારણે રોડ રસ્તા પર ગાયો છોડી મૂકતા આવી ઘટનાઓ બનતી રહે છે. ખટંબા સરપંચ દ્વારા કમલેશ વાળંદ તરત જ ફાયરમાં કોલ કરતા અડધો કલાકમાં ફાયરની ગાડી આવી પહોંચી ખૂબ સારી કામગીરી કરી.
કંટ્રોલ રૂમથી અમને 6:30ના આડેગાળે કોલ મળ્યો હતો કે ખટંબા ગામના તળાવમાં ગાય પડેલ છે, જેને ઘટના સ્થળ ઉપર આવી તાત્કાલિક અત્યારે બહાર કાઢેલ છે અત્યારે.
કેટલા વાગે કોલ મળેલો અને કેટલા વાગે તમે આવ્યા?
અમે 6:30એ કોલ મળ્યો, તરત જ ઘટના સ્થળ ઉપર ગાડી લઈ અને તાત્કાલિક તળાવ ઉપર હાજર થઈ ગયા હતા.
તો કેટલી જહેમત બાદ ગાયને રેસ્ક્યુ કરવામાં આવી?
બોટ દ્વારા અમે તળાવની વચ્ચોવચ્ચ ગાય હતી જે એને બહાર કાઢેલ છે. અડધો કલાકની કામગીરી કરેલ છે, અડધો પોણો કલાક.
કેટલી ટીમ છે તમારી?
અત્યારે અમારે ઈઆરસીની એક ટીમ છે.
આપનો પરિચય?
યુવરાજદાન ગઢવી, સબ ઓફિસર.
આ ખટંબા ગામ છે અને આ ખટંબા ગામમાં એક ગાય એ ડૂબી ગયેલી અને એને ફાયરમાં ફોન કર્યો તો અમિતભાઈ ચૌધરી એ સાહેબને મેં રિક્વેસ્ટ કરી કે ભાઈ સાહેબ, મારા ગામમાં એક પાણીમાં ગાય મળી ગઈ છે. તો એમને તરત તાબડતોબ કંઈ બી વિચાર્યા વગર જ એમને આ સ્ટાફ મોકલી દીધો અને અમારી ગાય બહાર કાઢી આપી છે. એના લીધે કે કંઈક પાણી પ્રદૂષણ ના થાય અને એમને જે ચિંતા રાખી છે જે પબ્લિકની, એના માટે હું એમને ધન્યવાદ કહું છું. અને આવા તહેવારમાં અમને સારામાં સારી ફોન કરતામાં તરત જ એમને મદદ કરી દીધી છે. ફાયરનો બી હું ધન્યવાદ માનું છું.
જી, આપનો પરિચય?
હું કમલેશસિંહ વાળંદ, ખટંબા સરપંચ. અને આ ગોપાલકો જે છે, જે પશુપાલકો, એ પશુપાલકોને મારું એવું કહેવાનું છે કે છૂટા ઢોર ના મૂકે, એમના ઘરમાં રાખે અને બાંધીને રાખે અને એમને પાલવે. ગામમાં બી ગંદકી કરે છે અને તળાવમાં બી છૂટા થઈને મરી જાય છે અને કોઈને એક્સિડન્ટ બી થાય છે અને એવી રીતે આખલા બી લડે છે તે ઘડી કોઈને ને કોઈને કોઈને છોકરાઓને બી પાડી દે છે અને એક્સિડન્ટ થાય છે અને એમાં બધાનું કોઈનું મૃત્યુ થાય છે.